આ મારું Rangbhumi Gujarati comedy. હા.
યાદવજી, મારો છોકરો જડશે કે નહીં જડે?
એટલે આ જડી જશે. અરે આખા ગામમાં બધા વાઘના વાઘ ભરેલા, તમારો છોકરો શું ના જડે બુડો?
આ ભૂડો, તમે શું લેવા ચિંતા કરો આટલી? આ અમાર સીતો ખરા વાઘ જેવા.
તો પછી
આટલા દાણા તો સી વાઘ ને વાઘ.
હા, કાકો ના બધા કંઠિયા વળ્યા છે. આજે આજે હે ને મારી ઊંઘ બગાડીને કાકાએ કાકાએ તો ગઢિયા મહેમાન ઓલા કરીને તો મને મારે ને આજ ઊભી પટ્ટીઓ ના મરાવું તો જો આજ. એટલે મારા કાકાને બોલવા જતો તો આ વચ્ચે જોયું, મને નડાઈ ગોત્યું ના જડે. હા, મારા કાકાએ તો મારા ઊંઘની પથારી ફેરવી અને કાકાની અને જે મહેમાન છે ને એ બધાની પથારી આજ ઊભી પટ્ટીઓ ના મરાવ ને તો એનો છોકરો નહીં. બદલું તો લેવું જ પડશે. મારા કાકાને ને એને બધાને ઊભી પૂછડીઓ દોડાવા છે.
રતુજી આયુ, બાબરો ભૂત આવ્યો.
યાદવજી, છોકરો છોકરો કરી નાહી ગયા લ્યો.
હા,
ઉભા રહ્યા પેલો બાબરો બાબરો કરી.
તો તાણ હવે શું કરવાનું? બાબરો ભૂત
વો ક્યા કર ગયા, જો ડર ગયા વો મર ગયા.
દેખા કે હે. ભૂતણો છે.
બાવજી રાય, અલ્યા તમે દોડો, તમારી ડોશીની છોકરી બાવજી રાય. અલ્યા એ અલ્યા સોળા
મારો તો હલવાયા.
પણ પાછો ખાઈ જાય, ખાઈ જાય.
વાટી
હેડો દોડો, આમ દોડો લ્યા, હેડો. અલ્યા આપણે એક બીજો પડતો થઈ.
લ્યા, મહેમાન તો જબર હલવાના છે. ઓ મહેમાન, ચિંતા ના કરો, લા બેઠો છું. ઉડો, તમે શોગન આલી છે. પણ આમ સોળો તો ખરા.
અલ્યા બે જબર હાલવાળો છું.
મારું છે મહેમાન ને મારી નાખશે લાગે આ તો બાબરો ભૂત.
અલ્યા જબર પકડવાનો છું.
લ્યા, થોડો અવાજ ઓળખી તો લાગ્યો મારો ઓળખ્યો. લ્યા મહેમાન, ઉભા રહેજો, ચિંતા ના કરતા.
હા,
અલ્યા અલ્યા, આ તો બાબરો નહીં, આ તો મારો બાબલો છે. હા, આ ઓલા ભૂરાભાઈ નો છોકરો ખોવાણો હે અને તને આવા નાટક ઉજવી લે. હા બોલ, આવા નાટક ઉજવી તને? હા, નહીં ખબર પડતી.
આટલા આટલા કાંડ કર્યા તો મારો કાકો તો તોય છેવટે મારી મારી હોળ બોલાવે છે મારે.
હા, આ મહેમાન ને પૂછતો એની હાલત શું થઈ છે?
અલ્યા એ પેલા તો
અલ્યા તમારા છોકરાને કોક સંસ્કાર આલો, સંસ્કાર. ઓમો નોમો કોકનો જીવ જતો રહે. આવા ટોણે આવું ના કરાય.
તમારી વાત હાવ સાચી. સંસ્કાર તો આના ઘણા આલ્યા મુએ, પણ તો સમજાશે આર્યો. શું કરું કહો હવે? મુએ મુએ કંટાળ્યો છું આના હી તો.
હેડ.
ત્યાં એક બાજુ પેલા ભુરાજીનો છોકરો ખોવાનો આયરો, રાતના ત્રણ વાગે આયરો ભૂત બની બીવરાવે અને આ રાતના અવાળાનું પોણી પાવે. હવે કરવું તો કરવું શું? મેં એમને બોલાવવા પડશે.
આજ તો બધાને બરોબર પટ્ટીઓ મરાય, ઓલા તો મારા વર્ષે દેખાતાય નહીં. કરું.
એટલે મેમને હેડજો, આ તો બાજીરાજનો છોકરો હતો.
આ મમનો હડો હતો, મારો છોકરો હતો, આ તો નાટક કરી ગયો છે.
સમજાવો ને સમજાવો ને તાણે.
આ તો મહેમાને દોડી ઉડ્યા હે.
મારા ભત્રીજાને કોક કરીને સમજાવો, સમજાવો.
છોકરો મારો હતો ને તો મહેમાને પટીઓ મારે છે આજ તો.
મારા ભત્રીજા આ કે ચાનો એમાં બધું કશી તો
અલ્યા એ એકે ઉભા નથી રહ્યા.
ના બાપજી રાત ખાવ આવું તો ના કરાય
આકાર આડા આવડી આજે
આ તો એ બાબરા
તમારે ખરી તો.
ઓને ખબર નહીં પડતી, ઓને ઓને
ભૂત આમ તારે આવું તો હવે છે નાટક કરે છે બધા. બધું મને સમજાયો તો બધી રીતે સમજાયો, પણ આ સમજતો જ નહીં. શું કરું કોહડો?
એવું હે એમ ને? થોડી શીખામણ આલો, થોડી શીખામણ.
હવે ઓલા ભૂરા ભાઈનો છોકરો કિડનેપ થયો કે નહીં?
હા હા હા
બરોબર. હવે આપણે એ ગોતવા જવા, બરોબર.
હા હા
હવે આવામાં આપણને આવું હુજે નહીં. અને અરે એવો એવો કાંડ કરે છે ને અમારે કે વાત જ છોડી મેં.
એવું એમ.
હવે મારી મારીને તો મારા હાથ લાલ ગુમ થઈ ગયા.
હા, છોકરાને તમારા શીખડાવો, થોડું ઘણું શીખડાવો લગી રે,
એટલે મહેમાન ઘણું ઓને શીખડાવશું પણ ઓને ચો ભણ આવે કો માર ખાઈ ખાઈને મારા હાથની મરી મરી જાય છે, આર્યો મરી જાય છે.
થોડું શીખડાવો શીખડાવો.
એટલે રેવા દે, બોલો હેડો તમે, ઓને કેટલો સમજાવું હું?
એ
એ હવે સુધરી જાય હવે.
મારી મારીને તો મારા હાથ ઢોર જેવા થઈ ગયા.
બસ બસ
મહેમાનોને ઊભી પટ્ટીઓ મરાઈ છે ઓને તો આજ.
પેલા બાપજી રહ્યા, છોકરાને માદે રહેવા દો માથાકૂટ ને પેલા મહેમાનનો છોકરો ગોતવા જવાનું છે.
લે હડો હડો.
જોડો, આ ચાર વાગ્યા.
જો આટલું તો તને જવા દઉં, બરોબર? એટલે આજ પછી હવે આવા કાંડ કરતો નહીં અને હવે સુધરી જાજે.
સારું સારું.
આ
હેડો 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 આ મેલ દો હેડો હવે.
મારે થોડું કોમ છે ને એટલે તને આ મેલું, બરોબર?
જજો
બસ મેલો જો હવે તમે હવે હેડો.
હવે આવી ભૂલ ના કરતો.
મહેમાનો ખરો.
અલ્યા, હવે પેલાને ફોન કરવા દો.
ફોન નહીં જોવો, મારા પપ્પા જોડે મેકવા આવો.
તને એમને એમ નથી મેકવાનો, તારા બાપ જોડેથી પૈસા લેવાના છે, પછી તને તારો બાપ લેવા આવશે. બોલો શેઠ, કેટલા પૈસા મંગાવું?
એક પેટી.
ફોન કરું હાલ તરત એક પેટી મંગાવું. ઓરા, તારા ખીચામાં શું છે?
કોઈ નહીં.
આમ કરતો, આ શું છે જો દે. અલ્યા, એના બાપનો જ નંબર લાગે છે. ફોન કરવા દે તો.
આટલામાં અમે જોયા હતા તમારે એવું બાઇકમાં ત્રણ જણા જતા હતા, પરફેક્ટ આવી જગ્યાએ. અમે આટલેથી આમ આવતા હતા, એ આટલેથી આમ થઈ જાય છે. હેડો આપણે આગળ જઈને એવું લાગે ને તો આપણે જોઈ લઈએ આગળ.
હેડો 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 હેડો, ગોતવા હેડો.
હેડો ગોતીએ, હેડો ગોતીએ આગળ.
જોડો.
સાધન જોજો કે આટલા બધો તો સાધન જોજો ભાઈ.
હા,
અરે સર, ઓલા હજી જોયા પછી આગળ જોયા, ત્રણ જણા હતા અહીંયા આગળ બાઇકમાં અમે જોયા છે.
ત્રણ જણા હતા.
હા, અને આર્યો ઊભું રહેવાનું કીધું તો એના ઉભા રહ્યા, આવકાર આલે તો એના ઉભા રહ્યા ને.
આરો રસ્તો હતો ને.
ગોતી લઈએ હેડો તો ખેંચીએ આપણે જઈએ, કેટલાય આગળ જઈએ. હેડો હેડો
લ્યો હડો.
પડે
હેડો, આ ગોત્યા વગર પાછા ના આવીએ.
પેલો રસ્તો વળે ને એટલા સુધી જવું પડે.
મહેમાનનો છોકરો
ઉપર આયા છે ખોરતા ખોરતા આપણે
ઈ હા શુભમ મારું બેટું
હજુ કોઈ હતો પતોય નહીં.
મારો મહેમાન, હવે આપણાથી હેડાય નહીં, આપણે થાચી રહ્યા, બરોબર?
હા,
એટલે હવે આનો કોઈક ઉપાય કરો તમે,
ઉપાય તો કરો ને હવે, ઉપાય તો કરવો જ પડશે. આમ તો થોડું મેળ આવશે તાણે.
જેમ કે હવે પગ ભઈ ગયા છી.
થોડું થશે. હાલો, હજુ ગોત ચાલુ જ રાખો આપણે.
હાલો, હાલ તો ગોતે રાખે એમ તો ફોન આવે પછી થઈ પડે એમ.
હાલો,
નવો નંબર લાગે.
નવો નંબર હે. લાઉડ સ્પીકર કરીને ઉપાડો.
ઓવે ફિકર કરો, ફિકર કરો.
હલો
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 હલો,
હલો.
હા, કોણ બોલો?
તારા છોકરાને મેં કિડનેપ કર્યો છે.
હા,
એક પેટી લઈને આવી જાય, તને લોકેશન નાખું છું અને પોલીસને જોણ કરતો નહીં, અને એકલો આવી જાય.
એકની એકની પેટી ને બે પેટી આલું.
ફટાફટ લોકેશન નાખું, એ જગ્યા ઉપર આવી જાય છે.
હા, ફટાફટ આવું.
અને આ મહેમાન કીધું જગ્યા પર આવી ગયા લોકેશન.
લોકેશન તો કમ્પ્લીટ છે ને આરી જગ્યાનું?
હા હા, આ લોકેશન રેડી છે.
ઉભા રહો, મને જોવા દો. હાલો, લોકેશન તો આ રીત છે, બરોબર?
હા
ગોડાઉન બરોબર જ છે, બરોબર ગોડાઉન છે.
જગ્યા મારી ઓછી લાગે છે હેવી હો.
આ ઓમ બતાવે ને યારો નહીં બતાવતો.
ચેતન રહેજો બધા, જગ્યા લાગે હેવી.
હા
લોકેશન તો આ રીત છે, બરોબર?
હા, છોકરો હમણાં ગયો છે. પૈસા પૈસા શું કરતા હતા? લ્યો આ પૈસા પકડો. આ બધા જો અમારા ભાઈઓ છે ને, આ ભેગા થાય તાણા આટલા પૈસા આવે, એમ ના આવે. અને આલી દેજો રાઈએ તો હડો.
આવા ભાઈઓ ભૂડો અમારે બેઠા હોય ને તમે ચિંતા કરો.
હા, તો ગોતે નહીં રડતા.
આપણા ભાઈઓ કોઈ જેવા તેવા છે?
ચિંતા શું કરો તમે? આમ હાવ આ તો એક પેટી આલી ચિંતા મત તમે તાર અમે બેઠા છો.
અમારે ચિંતા નહીં કરવાની, જરાય ચિંતા નહીં કરવાની.
અડધી રાતે લા કોમ થઈ જાય.
અમારા ભાઈઓ વાઘ જેવા છે.
એટલે મેમનો ઉભા રહો.
હા હા,
જે લોકેશન કીધું એ ઓમ રહ્યું.
ઓવે હારી જેમ ને
પરફેક્ટ જગ્યા ઉપર આયા આપણે.
હા હા,
ભુરાજી જી ગયા.
હરી હરી સાચું.
આય હમ
ભુરાજી, આપણે જે ફોન આવ્યો હતો તમને એમ કીધું હતું ને કે એક જ જણો આવજો, તમે એકલા જો હાલો, એકલા જેવી પેટી અમને હાથમાં હાલો, અમે તૈયાર જ છો.
હા હા,
તમે તમે ગભરાતા જરાય નહીં, જરાય એટલે થોડાય ગભરાતા નહીં. જેવા તમે છોકરો હોપે અને અમે બધાય પડી જાઓ, એના મોર બોલાવી દેવું.
તમે ટેન્શન લીધા વગર જાઓ.
તમે તમે ચિંતા ના કરતો, દાવડે જ ખાલી આ પૈસા રહ્યા ને એક પેટી એક ટેબલ ઉપર એને રાખી દઈએ, બરોબર?
તમે તાર તમે ચિંતા ના કરશો. બે કલાકથી જો,
જો તમે તાર
બે કલાકથી જો.
જો અમે હંતાઈ જાઓ. હાલો, આપણે બધા હે ને એક જ જગ્યા હંતાઈ જા.
હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, હાલો.
ભૂલતા નહીં હો.
લ્યો આ લ્યો પૈસા, લાવો મારો છોકરો.
પેલા પૈસા ચેક કરજો.
તારો હું ચેક કરું, પછી છોકરો લઈ જવાનો.
એ પકડો, પેટી આલ દીધી છે હાથમાં, બરોબર? એટલે અમે ત્રણ જણા દહ, તમે બીજા હોય બેસજો. એને અમે દોડાવો એટલે હોય તો તમે એને પાડજો.
હવે ભાઈ આયા નહીં, પાડ્યા નહીં, તમે આ બાજુ
બરોબર? એટલે અમે ત્રણ જણા દહ.
જય માતાજી મિત્રો, આવી રીત લગાતાર જો નાના બાળકને મોબાઈલ આપવાથી એને સતત લત લાગી શકે છે, એક પ્રકારનું આ વ્યસન બરાબર છે. તો આવી રીત નાના બાળકને કોઈ પણ વાર લગાતાર ફોન આપવો નહીં, નહીં તો એના મગજમાં એક જ વસ્તુ ઘૂસી જાય છે કે મારે ફોન જ જોવે, ફોન જ જોવે. એટલે એને નાના બાળકને ફોનથી બહુ જ દૂર રાખો, એને રમવામાં, ભણવામાં એમાં એનું મગજ હાલે ને એવું કંઈક કરો, બાકી મોબાઈલ એને આપશો નહીં. વાલા મિત્રો, આવા વિડીયો જોવા હોય તો તમારે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.